આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપે ઉમેદવાર માટે સેન્સ પ્રક્રિયાના આજથી શ્રીગણેશ કર્યા છે.
આજે જિલ્લા મથક પાલનપુરમાં આવેલ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આગામી 2024ની લોકસભા બેઠક માટે ઉમેદવારની સેન્સ પ્રક્રિયામાં ભાજપ પ્રદેશમાંથી 3 નિરીક્ષકો હાજર રહી આગામી લોકસભાની બેઠક પર ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોના સેન્સ લીધા હતા. જેમાં પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, પ્રદેશ મંત્રી કૈલાસબેન પરમાર તેમજ પિયુષ પટેલ ભાજપ પ્રદેશમાંથી નિરીક્ષકો તરીકે હાજર રહ્યા હતા. બનાસકાંઠા લોકસભા બેઠક પર ઉમેદવારની સેન્સ પ્રક્રિયામાં સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી, પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ, ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ઉપપ્રમુખ મગનલાલ માળી, ધારાસભ્ય અનિકેત ઠાકર સહિત હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આગામી 2024ની પાર્લામેન્ટની ચૂંટણી અંગેની પ્રક્રિયા માટેની આજે પ્રદેશ તરફથી જે નિરીક્ષકો નિયુક્ત થયા છે એમાં મારી સાથે પ્રદેશના મંત્રી બેન શ્રી કૈલાસબેન પરમાર દાહોદથી આવ્યા છે અને નવસારી જિલ્લાથી અમારા ટ્રાઇબલ મોરચાના પ્રદેશના મહામંત્રી પિયુષભાઈ પટેલ is on the way, એટલે અહીંયા નજીક પહોંચી ગયા છે. આ ત્રણ લોકો અમે અમારી અપેક્ષિત જે લોકો છે એને સાંભળીશું અને એ જે પ્રક્રિયા છે અમે દરેક ચૂંટણીમાં કરતા હોઈએ છીએ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા અને પાર્લામેન્ટ. આ એક ડેમોક્રેટિક સિસ્ટમ છે અને એનો ભાગરૂપે અમે આજે ત્રણ લોકો આવ્યા છીએ નિરીક્ષક તરીકે. બધા અમારા સિનિયર કાર્યકર્તાઓ, જવાબદાર કાર્યકર્તાઓ જેની શ્રેણી છે બધાને સાંભળીશું.
સાહેબ, કેટલા અપેક્ષિત?
70-75 લોકો હશે બધા થઈને, એટલા અપેક્ષિત શ્રેણી બનાવી હોય છે અને એમાં બધાને સાંભળશું અને એ જે પછી તો નિર્ણય પાર્લામેન્ટરી બોર્ડ કરશે, પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ બેસશે, પછી એ યાદી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં જશે અને છેલ્લે આ ચૂંટણીઓનો કે વિધાનસભાનો નિર્ણય કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ કરે છે, એટલે રાજ્ય બોર્ડ નથી કરતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં રાજ્ય નક્કી કરે છે અને જેને જનરલ ચૂંટણી કહીએ છીએ આપણે એમાં કેન્દ્ર પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે છે. આ એક પ્રોસેસ છે અને અમે દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અમારું જે ગુજરાત છે આપણું બધાનું અને આપણા બધાનું ગૌરવ છે કે સતત બે ટર્મ, ત્રીજી ટર્મ પણ નરેન્દ્રભાઈ અબ કી બાર 400 પાર અને ફિર એક બાર મોદી સરકાર અને દેશની પ્રજાએ નક્કી કર્યું છે. અમે તો આ પ્રોસેસ કરીએ છીએ.
સેન્સ પ્રક્રિયા છે, ઉંમરને કોઈ બાદ રહેશે?
કેમ કે 75 વર્ષની ઉંમરનું.
એ નિર્ણય પણ પાર્લામેન્ટરી બોર્ડ જ કરે છે. Criteria will be decided all by parliamentary board. અમે તો ખાલી સાંભળીશું જે પ્રક્રિયા છે, કાર્યકર્તા છે અને ડેમોક્રેટિક સિસ્ટમ છે. અમારે પાર્ટીમાં એક લોકશાહી પદ્ધતિ છે, નહીંતર તો એમને એમ નક્કી ના કરી નાખે.